હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
તને તેટલું પાણી રેડ્યું પણ પીતી જ નહીં ને. અરે આ નહીં પીતી. હા, એ તાર નાખું હો. હા, કોથું ના મેલાય. હા હા, મુરે આ તો કહી દઉં મારા બાપાને ઘેર જઈને જો તારી મને રોજ મારવા બાપા. કહી દઉં બાપાને જો. આ તો મને બાપાએ કોઈક લમકલું લઈ આલ્યું ને. હા, ખરેખર બાપાએ જબરું લઈ આલ્યું મેરામથી હો. અને આખા ગોમના બધા ડોહાને હેરાન હેરાન કરી નાખું. હા, લાય મને જવા દે, ઓટો મારું, કોક તો મળશે. અને ઓનાથી હું બીવરાવ બીવરાવ ને ખરેખર ત્રાસી જાય મારા. હા, ડંખના મારતો હો. એ ગોગ મારા મલકનો માની તો, એ ગોગો મારા મલકનો માની તો.
મારો દીવર, નાનો દીવર અહીં ચોથી બધું લઈને હટ.
એ મારા મકલું હો, લાવો બાપા, લાવો ને.
રમકડું બમકડું નહીં મળે, ના નહીં મળે. હટ, કઈ ગોળવા હટ હટ.
અરે બાપા લાવો ને, ચાલો આવો ને બાપા.
ના હમણાં પડશે, હમણાં નાના દીવર. હેટ,
પણ મારા રમકડું લાવો ને.
નહીં રમકડું બમકડું. હટ હટ, હું આવું ને તો પડશે હમણાં બે.
બાપા કઈ જાઉં.
કહી દેજે જા.
ઊંઘવાય નહીં જાય તો થાક્યો પાક્યો હોય તો ભાઈ આ હપુલે લઈ લઈને આવી ગયો, બીવરાઈ ઉપડી મારતો ગભરાઈ ગયો તો હું તો બરાબર નો. તો સારું હોય તો હું હતો છોકરો હોય તો હમણાં બિચારો મરી જ જાય ને હાર્ટ એટેકમાં. ફરી કોઈને આવું બીવરાવતો નહીં. ગભરાઈ ગયો. હા, ચોરા ચોહી આવ્યો છે આ, અને બાપા જોડે જવું જ પડશે મારે, તો જ મેર આવશે. જવું જ હવે, મેર જ નહીં આવે.
અલે આ જે આ છોકરો આવ્યો કે ના આવ્યો? ત્રણ વાગ્યા હજુ દેખાતો નહીં. શું જ્યો છે તાન? આ ગામમાં રમવા જ્યો છે ને એને મારે થોડું મગજ ઓછું છે અને ચિયાકને જો કોઈક ખરી કરશે મારા માથે પડશે. જે કોઈ છોકરો મારે નહીં તો સારું છે. લાય હોતી આવું ના, પણ એ તો ગામમાં તો બધા છોકરો ઓળખ જ છે ને, એટલે ચિયોક આવશે હમણાં મેલી જશે. લાય હું ઘડી ઊંઘું એટલા આવે ને તો ખાવા આલી દઉં બે ત્રણ.
આનો વરસાદ આવ્યો છે તે આ પાણી પાણી થઈ ગયું છે, બહુ ખાડો ભરાઈ ગયો છે. ઓહોહોહો. આ વળી છોકરો, અલે આ ઊભો થાય પાણી એ મારી કન.
હે બાપા, હે લ્યો આવી ગયો, પાણી આવ્યું, એ પાણી આવ્યું બાપા, જો આવ્યું આવ્યું આવ્યું.
પણ તું ઊભો થા ને યાર, તું ઊભો થા ને યાર, નકા મને પાણી નકા ઉપર એટલે
હા પાણી આવ્યું, હે આવ્યું, હે હે આવ્યું.
ઉઠ ઉઠ ઉઠ, આ મારે અલે ખાડામાં ચો કાઢું છું અહીંયા આગો જા. લે લે, ખબર નહીં પડતી.
આ પાણી નહીં જતું
પણ આ મારા ખાડામાં રોજ ભરાઈ ગયું. પછી
તે પણ ખાડો થોડો ભરું, હું તો બહાર કાઢું છું.
આ બાઈ થોડું ન્યા કરતું હોય અહીંથી.
તા ખબર નહીં પડતી બાબા,
આ જો મારો લુગડો બગાડ્યો, જો
તે તો બગડા
જો આ તાર બાપાને કઈ જાય જઈ હો. અલા અરે અરે આ રૂપસિંહ ને કઈ આવે મને.
બાપા ઘેર જ નહીં ગઈ.
અરે આ રૂપસિંહ, અ રૂપસિંહ, આ તમારો છોકરો કયો યાર હખડો નહીં રહેતો યાર. બાઈ ને કને નકા હમણાં મને હમણાં નકા હમણાં આ હાલે નકા હમણાં દેખર ભાઈ,
બાપા,
ખબર નહીં પડતી.
પણ હું પાણી કાઢેલું હું
કલાકથી મને હેરાન કરું હું. આ જો ઠેઠ હુંદી.
એમ ના કઢાય, એમ ના કરાય. જો હું બતાવું, હું બતાવું પાણી એમ ના બતાવ.
આ તું તું ઉપર જઈ યાર. ના ના, તું ઉપર જઈ યાર.
જો હું બતાવું બતાવું તમને
અરે તું રાધેજી યાર, લાઈન માર પહોંચ.
આ રીતે પાણી ના જાય બાપા.
ના તું તું જતો રહે. અલે રૂપસિંહ યાર લઈ જાઓ ને તાર છોકરાને યાર.
રૂપસિંહ હાથ નહીં ઘેર.
કઈ આવું આજ તો ઘેર જઈ હખણું નહીં રહેતો.
આ વાગ્યો વાદળે ભૂંડો હો. આ તો તું
કોક તો તારું થઈ જાય.
જો ગોડું જાને યાર. અલ્યા હમણાં જાને નક હમણાં બૈરાની આલે નક. ઉપર ઉપર
હા હાર બાપા જાઉં. હા ના ના જાઉં.
ઉપર ઉપર. અને યાર ખબર નહીં પડતી. ના ના ગોડું મારું દિયોનું.
બાપા કઈ દે.
જા કઈ જા.
હે મોહન મોહન લાગી રે એ ગાનાથી.
પાહુ નાચવા વળગ્યું છે. અલે નાચો છે હજુ તો. અલે આ તો ખોઈ લઈ હેડ્યું લ્યા. અલે મેલ દે લ્યા. અલે મેલ દે. દિયોનો ખોયું લઈને નાહી ગયો. ખબર જ નહીં પડતી ગોડા જેવું. લા એનો હાથ કર દે દે પેલું.
હિંમત આવે છે. લે રન કરું થોડો.
એ ઉભો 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 તારી ઉભો ના કે મેલ્યો દંતાળી. અને જપ ના જપ ના પારું દ્યો. અને અને ના પારું ના પારું દ્યો. આ સારું લાગે. હા
ઓ બાબા,
આગળ હું લે બહુ કૂદી રહ્યો તાન તો ત્યાંનું એ લે લે લે. અને હું અને ચાલ પર નહીં છોડતો તો, ચાલ પર નહીં છોડતો. હે અરે અને બુદ્ધિ લાય બુદ્ધિ લાય જોર. તારો બાપો ગામમાં સરપંચ થઈને પરંતુ આ શું કરું? હે અને
મારા બાપા જઈ ગયું.
અને હું બાપા આ શું કર્યું લે? નેકરો ને કર દહે બૈરામ. હે નેકરવાનું કરનું આમ ઘેર જા. હે ઉપર ઉપર અને અદભુત પાછું આવે વરી વરી ઉપર ઉપર ઘેર. અલે આ જેવો ગોડન ગામમાં વેતો મેલ્યો જોર. અલે આ શું હાલત કરી લ્યા. અરે હમું તું બુદ્ધું નહીં, આવો ગોળ પણ હોતો હોય. આ ખેતરમાં જઈને આવ્યો, આવું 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 ખેતરમાં આવું કામ કરવા જતો. પણ એના બાપા જોડે જઉં ને આવો ને આવો જ જઉં છું, આ ખાલી દંતાલી ઘેર મેલી આવું. થોડો ઠપકો કરું નહીં લે થોડું કહું
અને આ હિંમત ચો નાખ્યો?
અલે આ પેલા રૂપસીના ઘેર આવતો નહીં, છોકરાએ કેવી હાલત કરી લ્યા.
અરે આ મારું ખોયું લઈને નાખી ગયો હો.
સારું ખોઈ લઈ ગયો લે તે હું એના ઘેર દઉં હેર તું એ હંગાતો તો એને બે શબ્દ કહેવાય.
તાન લે હેડ. ના લે હેડ, હું આવું હંગાત.
હેડ હાલત જો આ તો દઉં ઘેર જઈને.
લેર આપણા માર ઘેર.
મારો કૂતરો, મારો કૂતરો, અરે મારો કૂતરો,
અરે જો આ ગોડો જો આ. અરે અરે કૂતરું પ્યારી નાખ્યો કોકનું.
અરે મારો કૂતરો,
એ
અરે મારો કૂતરો લઈ ગયા.
અરે કૂતરું તો તું પણ અમારું ખબર કે તમારું હોય.
અરે મારો કૂતરો લઈ ગયા યાર.
લારીને બે હાથેલું હતું ને,
અને તારે મારું બેટું.
અને તમે આવો છો થઈને
અરે એ ગોડાએ પેન પોણી નાખ્યો ને એના ઘેર જઈએ હેડ રૂપસિંહ કહેવા જઈએ.
આ મારું ખોલીઓ લઈને જતા રહ્યા હ.
મારે આવું યાર. આ તો આવી હદ હોય યાર.
હા ભાઈ ગોડા
લે હેડો હેડો ફટાફટ હેડજો. ફટાફટ આવવાના. જો આ એનો બાપો થયો આરામથી ઊંઘ્યો ને આપણને પેલી એના છોકરો ગમે હેરાન કરે એટલે સારું કહેવાય.
ઓહો
સાચી વાત. બે પેર તો
ઓય ઓય રૂપસિંહ,
હા, કોણ છે લે?
રોશિંગ રો
અરે કોણ છો? આ આવું દેખાય કોણ આ?
આ જો બધું
અરે આ આ બધું નહીં.
અરે આ શું અત્યારે હોળી રમ્યા?
અરે ઓલી રમે નહીં, તારા છોકરાએ રમારી.
તમારો છોકરો ખોયું
અને મારો કૂતરો લઈને આવી ગયો.
અલ્યા મારો છોકરો તો હું જ શોધું છું, હવાનો જે ખાવાય નહીં આવ્યો.
લઈને આવી ગયો અમારું. અમારું સોરી તો ઊંઘે પછી.
અરે પણ એવો ગોડા જેવો ઘરમાં બોધી રાખવાની યાર, ઓલ્યા છૂટો મેલ્યો. અરે ખેતરમાં જઈને આવ્યો તો પેલી પાડીઓ બોધી તારા નાખ્યો તો આ અંદર.
અલ્યા બેટા બાંધી રાખું તો વધારે મગજ બગડી જાય, થોડો ફરતો રહે તો સારું રે.
અરે પણ એ ફરતો રહેતો અમારું મગજ બગડે નું.
કેમ શું કર્યું?
અરે આ દેખાતા નહીં, આ હું કર્યું?
મારે
અરે થોડો બગાડો કે માઇક નહીં નાખ્યો ને તને?
અરે પણ મારી નાખવાનું તો આવે એને થોડું સુધારવું પડે.
તો એમાં તો ઠેઠ ઘેર આવી ગયો. એને જો આ નેડ્યો એને લઈને આવું તું ને, એને જ બગાડે હું સાક્ષી છે.
અરે એ રહ્યો આવે ને
મારો કૂતરો લઈને જતો
અરે મારું ખોયું લઈને આવી ગયો. મારા સોરી તો
લે આ.
તું તારા કૂતરાને પટ્ટા બાંધી રાખતો હતો.
ઊંઘે પછી
અરે પણ ઘેર ઊંઘેર ઉઠાઈ ગયો.
હા
અને આ આ ભાઈને આ બાપાને ને કોઈ ઘેર પડી તું થોડી તું લઈને આવી ગયા.
ખોયું લઈને જતો રહ્યો.
અલે આ ખોયું એને શું કરવાનું?
આવું કરીએ?
એને તો મેં આખોના પાટ લઈ આલેલી છે, એ ખોયું તારું લેતો હોય છે, જૂઠું બોલતો હોય છે. આજે
અરે મારે સોરી તો ઊંઘે પણ
અરે જૂઠું નહીં, મારા નજર અમારી લઈને આવ્યો.
આ તો લઈ તો લઈને આવ્યો નહીં, આવ્યો હોય તો મારા ઘેર લઈને આવ્યો હોય. ખોયું બોયું છો હા બતાય.
ચલો કોઈ લઈને ઘેર નહીં, પણ આ હું આવ્યો, આ હું હાથે કરી છે તેનો પડ્યો.
અલે તું તો શેતાનમાં વહરાજ પણ હશે, પલળીને આવ્યો
લુગડો જોવા જો
અરે પણ પલરું તો આવતો ને પલરું યાર.
હોય. એ રહ્યો આવે તારે જ ખબર પડે સાચી વાત શું છે. તો સુધી
એવું વાતું બાતું નહીં. તમે ને મને એ છોકરાને કોક કરો, બાકી અમે તો હવે ગામમાં મળ્યા તો ઘેર કહેવાની એક પતાવી દઈશું એને.
એટલે પતાઈ તો સારો દઉં, હજુ તું મને ઓળખતો
હા એ
અરે આ ઓળખીને કરું હું પણ થોડું સમજાવો તાન.
નહીં.
પેલો આયો
તમે સમજાતા નહીં.
સમજાવો તો એ ગોડો, તમે ગોડા થશો એના વાદે.
તાણ
અરે પણ ગોડા તો હવે કોઈક મહેમાન આવ્યું હોય ઘેર અને આવું કરે તો સારું લાગે, હું એમ કહું તમને.
વાત તારી સાચી છે, પણ એના આસ્તા રહીને કાઢી મેલ.
આયો જો આયો આયો.
હા આવ્યો, અલે આયો એ છોકરા, એ વાય લે, અરે એવું કે છે?
હા, આવ્યો આવ્યો જુઓ.
એ આ તું આ આ બેટા આ બધું
આ સારું કરે.
આ આ જો.
કોનું ઉઠાઈ લાયો પાછો?
બાબા, હું રમવા લાયો.
અરે આ કોનું ઉઠાઈ લાયો? અને આમાં ઘેર ના ઘેર રહેતો હોય તો એ તાર ખબર નહીં પડતી? આ જો, આ જો, આ આ આ ગોડો છે, તમે ગોડા છે? અરે
અરે ગોડો લઈને માટી માટી ધોયો અને હું જોવા દો.
આ જોયો લે. એ એ રેવા દે લે.
ઓ બાપા,
અરે એ તો ગોડો છે, તને કે ગોડા કરતો?
એટલે
હા,
બાપા મને મારો તો ને.
એ શેઠો હાથ ના લગાવતો, તને કહું છું.
જો શીખવામણ આલ-
જો
એ ફોડી
હાથ ના લગાવતો તો
જતો રે લે.
નાખું લે.
શીખવામણ આલો તા નારી.
ઓણાઈ દૂર ઓણાઈ.
અલ્યા
અરે ના ના મારજો, ચોક વાગી જાય ચોક ના.
અને બરી વાગી જાય તો પણ સારું કરે રે.
અરે વાગી જાય પણ
અરે તું તો
ઠોકો ઠોકો.
વાગી વાગી જાય.
એ તું જા તારા બાપા જોડે આયા હમણાં પછી ન કર.
એ હા, હું આવું કરું કદાચ કોઈને હેરાન કરું?
તાણે તા હું હેરાન કરી નાખ્યો તને કથી કા ખોધો ચોટે એમાં?
અને પણ આખા ગામમાં આ દેખાતું નહીં
એ એટલે મરી જશે મારો છોકરો તો કોણ જવાબદાર?
એ બાબા,
તો મરી જાય, મરી જાય મારે હું.
આપણે ગદા પાટું કરો એને,
તે તારા એટલે ઉપર અહીંથી
હા, ઘર દે પાટું કરો મારો.
ગદા પાટું કરો એને, મારો.
ઈયો મારે છે લે. રેવા દે ને. એ તું એ હેડને ઘરમાં પેસી જા ધોરી.
એ પકડ, લે પકડ પકડ,
ચાલ પકડ પકડ પકડ. એ ખોલ.
હા.
લે લે, માર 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 જલ્દી, નકર ઘરમાં બેઠો, માર માર જલ્દી.
પકડ નલ્લક માર.
મારો એ ખુશ જતો રે, જતો રે લે.
અરે ઉભો રે, ઉભો રે બાપા, જો હું મોનથી રહું તો હું હારું શીખવામણ આવજો. હજુ અમે બેઠા તો સુધી
હા એ તો હું સમજાવું છું આમાં,
આર્યો આર્યો આર્યો.
શીખવા
હું સમજાવું છું, તું જતો રે અત્યારે જા
હજુ તો નાચે છે,
ના, પણ અમારી અમારી સાક્ષી તમે એને સમજાવો તો તમે હું કહો?
જા. નહીં આવે એના ભેંસ બરાબર છે, આમાં ગમે તેટલું પાણી રેડો તોય.
હા,
જો જો સા આ જો
બસ આ આ આવું કરે
હજુ નાચે છે. જુઓ જો
હાલ મારે તોય જો મોરલી વગાડવા માંડ્યો તમાર મોરી.
પણ એક વસ્તુ ચલો હવે ને અને ગામમાં આવવાના છે બરાબર. બાકી હવે અમે તમારા ઘેર નહીં પાડીશું ને બરાબર.
અરે ગોમમાં તો આવશે પણ તમારે એને કશું તો આલવાનું નહીં, કશું કહેવાય
અરે પણ
આમ તો
નહીં દઈએ.
એમને તો કશું હાલવા દઈએ.
અલે આ તમે લઈ આલો બધું ને એટલે પેથી જાય એટલે તમારા ઘેર આવો.
આલવાન નહીં તો પર મારો લઈને જતો રે.
અરે આ હાલવા હાલતા નહીં અમે ના, પણ એ રોહિણી આવ્યો તો આપણું કર્યા વગર નહીં રહેતો.
ના મને ખબર છે એટલા ગોમ વાળો ખાવાના બાવા આલે છે એટલે એના લીધે જ અરે બચારો ખાવાના મોહલે તમારા ઘેર આવો તો તમે મારવા આવો હોય.
અરે પેલા પેલા મગન બાપા નહીં, એ રેમન રસ્તા મળતા આ તો આ આ આ
જો
આમાં બેસ ને લે.
ઘડીકમાં વાદળું બની જાય.
પેલા મગન બાપા ખરા ને, પેલા મગન બાપા નહીં, અરે એમના બિચારા તો જેવા જેટલી ઉંમર છે એમને એમના ઉપર પેલો
હમ એ કઈ જો લે, મગન તો આયો તો હમણાં મારા ઘેર જ આયો તો.
આગળ આગળ જો બહુ ચેનો કરે હમણાં પારું બરાબર.
દઈ જા લે તું એ બે ને ગોમના લોકોના ઠપકા લાય લાય કરે છે, સુધરતો નહીં.
જો
એક બાજુ બે
આ કેવું કર્યું તો હા તમારા બાપે.
આ જો આ કેવું કર્યું?
એટલે આમાં માર તો મારો છોકરો ભાઈ જેવું કરે એવું માર તો વેઠવું પડે બોલ.
હા પણ તમારે બેઠું પડે, પણ અમારા ઘરે યાર આવું કરીને આવું કરે આવું ના કરે.
હા, પણ તમારે તમારે આવું દેવાય નહીં.
હા, આ ચો મ્યુઝિક વાગે.
એ નહીં, એ તો ગોડો હો, દેવાય નહીં તમારે.
સારું કશો વાંધો નહીં, હેડો હવે એને સમજાઈ દેજો બરાબર.
હા
બેન ગાય વાગે હ ભેગા.
નકર તો આપણે તો એને ને તમને માર પડશે ચોખ્ખું કઈ જઈએ.
ના, પણ આપણે તો ચોક સારું દવાખાનું બતાવીને તો લઈ જવું.
હા દવા હા લઈ જાઉં.
તો આ દવાખાનું બતાવો.
હા હા, પણ ચોક દવાખાનું સારું હોય કે લઈ જવું.
હા તો તો હોય તો હું કહે બરાબર.
અલે આમાં તો બહુ કર્યું, ભુવાએ કર્યા, ભુવા દેવ ને
એ એ જો એ હું કર્યો તો કે
પણ બે આ પોટો ને અરે
માતાએ તો મંદિર કર્યા, પણ આને કોઈ ફેર જ નહીં પડતો.
જો કશો વાંધો નહીં, હું હારું તો દવાખાનું મારા ધ્યાનમાં તો હું તમને કહું બરાબર.
અલે એમ ના કરાય બેટા.
અરે લાતો કે ભૂત બાતો કે નહીં માનતે.
અલે મોન છે છોકરા, હમોરે ખાઈ લે, જા હે ખાઈ લે, ઘરમાં જઈને ખાઈ લે. તમે જાઓ.
શું ખાઈ લે કે એને લોક મારીને બે રહ્યા ને.
આના અલે એ તો ઘરના બધા બાઈ ગયો છે, હું ખેતરમાં ગયો તો તે મોડો આવ્યો, તે વાંકી ગયો છે, હમણાં આવે એટલે ખોલશે.
હારું વાંધો નહીં, પણ હવે તો ખારું દવાખાનું બતાડો યાર.
હા, ચોક સારું દવાખાનું હોય તો બતાવીને હું લઈ જાઉં આપણે તો.
એ હેરાન કરવાના ધંધા. હા.
બેહી જા લે આમાં. એટલે આ તને તું ચમ સુધારતો નહીં? આ લોકો ગમના ઠપકા મારા ઘેર લઈ લઈને આવે છે અત્યારે.
કાકા, હું તો રમતો તો.
એટલે તે આવું રમવાનું આ ખોધો ખોધો થઈને આ તારા લુગડો કોણ ધોશે?
બાપા, મને જો ને તો પલવા લઈ જાઓ ને બાપા, મામા ઘેર લઈ જાઓ ને.
બોલાવું મામાના ઘેર પર આ નવા લુગડા પહેર દે, નહીં લે, હમણાં બધા આવે એટલે હોજે જઈએ.
હા, હું નહીં આવું.
હા, નહીં યાર, ડાયો થઈ જા.
હા,
હા, આ પાણી.